જબરદસ્ત તાળીઓ બતાવો ભાઈ. બે લાઈન, બે લાઈન મારા હમ છે ખાલી, કારણ કે આજે માને શ્રદ્ધાંજલિ આપી છે તો બે લાઈન બસ, ફક્ત ફક્ત, કારણ કે એમનું ગાયેલું છે એટલે મને યાદી થઈ છે. વિશાલભાઈ યાદી કરે છે. ઓ ડગલે ને પગલે મારી માં ઘણી યાદ આવે તું.
હો ડગલે ને પગલે મને માં ઘણી યાદ આવે તું.
કદી ના ભૂલું મમતા તારી હું,
કદી ના ભૂલું મમતા તારી હું.
ઓ મા તારા
હો ડગલે ને પગલે મને માં ઘણી યાદ આવે તું. ડગલે ને પગલે મને માં ઘણી યાદ આવે તું.
કારણ કે માં એક એવું પાત્ર છે સાહેબ, એની શું વાત કરવી. અમારા કે કે અહીં બજારે છે, વિક્રમભાઈની પિક્ચર આવે છે 16 તારીખે, કે કે ના પ્રોડ્યુસર છે, એટલે એની બે લાઈન. વાહ. લાખો જગતના લાડ લડા.